આરોપી ગણેશ જાડેજાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ગણેશ જાડેજાએ હાઈકોર્ટમાંથી જામીન અરજી પરત ખેંચી છે. પોલીસે 4500 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી. આરોપીએ સેશન્સ કોર્ટમાં કરવી પડશે હવે જામીન અરજી. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, હાઈકોર્ટમાંથી જામીન અરજી પરત ખેંચી છે, શું વધુ વિગતો સામે આવી રહી છે આ ઘટનાક્રમ અંગે?
સમગ્ર રાજ્યમાં જે ચકચારી ઘટનાનો કેસ જે જોવા મળી રહ્યો છે તે ગણેશ જાડેજા સહિતના આરોપીઓએ જામીન મેળવવા માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. આરોપીઓ સામે પોલીસ તપાસ કરીને જુનાગઢ કોર્ટમાં છે તે 4500 પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. જેથી કોઈ કેસમાં ચાર્જશીટ રજૂ થાય પછી આરોપીઓએ જે તે કોર્ટમાં જ જામીન માટે અરજી કરવાની રહેશે. જેથી ગણેશ જાડેજાની જામીન માટેની અરજી હતી તેને હાઈકોર્ટમાંથી પરત ખેંચવામાં આવી છે. હવે આ આરોપીઓએ જામીન મેળવવા માટે જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં અરજી કરવાની રહેશે. તેમજ આ કેસમાં આરોપીઓ સામે ચાર્જશીટમાં પુરાવાનો નાશ કરવાની કલમનો ઉમેરો કરવામાં આવે છે. હજુ સુધી આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ હથિયાર અને જે મોબાઈલમાં વિડીયો ઉતાર્યો હતો તે મોબાઈલ કબજે કરવાનું બાકી છે, જેને લઈને જુનાગઢ પોલીસ દ્વારા રિવિઝન અરજી હાઈકોર્ટમાં મૂકવામાં આવી છે, જેની સુનાવણી આગામી 19 સપ્ટેમ્બરના રોજ થનાર છે.
આભાર કેતન, તમામ વિગતો માટે.